નમસ્કાર, વંદે માતરમ. હું પટેલ પુષ્પા બેન શ્રી VASISHTHA VIDHYALAYAમાં ધોરણ 1માં કલરવનો વિષય ભણાવું છું. આજે આપણે ખાલી જગ્યા શીખીશું, બરાબર? ખાલી જગ્યા પૂરો. એની અંદર જુઓ, શિયાળામાં ખાલી જગ્યા બહુ પડે. ઓપ્શન છે ઠંડી કે ગરમી. શિયાળામાં આપણને ઠંડી લાગતી હોય તો શું આવશે જવાબ એનો? ઠંડી, બરાબર ને? શિયાળામાં ખૂબ ઠંડી પડે છે. ત્યાર પછી છે 2, વરસાદ ખાલી જગ્યા ઋતુમાં પડે છે. તો એના ઓપ્શન છે ઉનાળાની કે ચોમાસાની. વરસાદ કઈ ઋતુમાં પડે છે? તો એનો જવાબ છે ચોમાસાની. ચાલો, ત્યાર પછી છે 3 નંબરમાં શિયાળો ખાલી જગ્યા અને ચોમાસું. તેનો ઓપ્શન છે ઉનાળો કે બરફ. શિયાળો પછી કઈ ઋતુ આવે છે? ઉનાળો, બરાબર? તો એનો જવાબ આવશે ઉનાળો. ચાલો આગળ 4 નંબર, ઉનાળામાં બહુ ખાલી જગ્યા પડે છે. એનો ઓપ્શન છે ગરમી કે ઠંડી. ઉનાળામાં આપણને શું લાગે છે? ગરમી, બરાબર? તો એનો જવાબ આવશે ગરમી. ત્યાર પછી 5 નંબર, ચોમાસામાં ખાલી જગ્યા ઓઢીએ છીએ. એનો ઓપ્શન છે છત્રી કે શાલ. ચોમાસામાં વરસાદ પડતો હોય તો આપણે શું ઓઢીએ છીએ? છત્રી, બરાબર? તો એનો જવાબ આવશે છત્રી. 6 નંબર, બાળક ખાલી જગ્યા વગાડે છે. તો બાળક શું વગાડે છે? ચપટી વગાડે છે કે સીટી વગાડે છે? તો બાળક ચપટી વગાડે છે, બરાબર? તેનો જવાબ આવશે ચપટી. 7 નંબર, મમ્મીના ભાઈને ખાલી જગ્યા કહેવાય. એના જવાબમાં આવશે ઓપ્શન છે મામા કે માસા. તો મમ્મી છે તમારી, તેના ભાઈ છે તમારા શું થાય? મામા, બરાબર? તેનો જવાબ આવશે મામા. 8 નંબર છે મમ્મીની બહેને ખાલી જગ્યા કહેવાય. એનો ઓપ્શન છે માસી કહેવાય કે કાકી કહેવાય. તો તમારા મમ્મી છે એના બહેન એ તમારા શું થાય? માસી, બરાબર? તો એનો જવાબ આવશે માસી. તમે ખાલી જગ્યા લખો ને ત્યારે એના ઓપ્શન બરાબર વાંચવાના, બરાબર? જરાક વાર તમારે વિચારવાનું ને પછી તેનો જવાબ તમારે લખવાનો, બરાબર? ચલો હવે આગળ આપણે જોઈએ જોડકા જોડો. અહીં તમને 5 જોડકા આપ્યા છે, એના જોડકા જોડીશું. 1 નંબરમાં છે સ્વેટર. સ્વેટર તમે પહેરો છો, બરાબર ને? શિયાળાની ઋતુ ચાલે છે હમણાં, તો તમે સ્વેટર પહેરો છો, એનાથી ઠંડી સામે રક્ષણ મળે. તો સ્વેટર છે તો કઈ ઋતુમાં આપણે પહેરીએ છીએ? શિયાળો. તો સ્વેટરને આપણે શિયાળા સાથે જોડીશું.
ચાલો, ત્યાર પછી છે 2 નંબરમાં છે તાપણું, બરાબર? તમને ઠંડી લાગે છે તો રાત્રે તમે શું કરો છો? તાપણું કરો છો, બરાબર? લાકડુંને સળગાવો છો ને તાપણું કરો છો. તો તાપણું કઈ ઋતુમાં તમે કરો છો? શિયાળામાં. તો તાપણુંને પણ આપણે શિયાળા સાથે જોડીશું. ત્યાર પછી છે છત્રી. છત્રી તમે કઈ ઋતુમાં લેવો છો, બરાબર? તમે ઘરની બહાર નીકળતા હોય, વરસાદ પડતો હોય ને ઘરની બહાર તમે નીકળો તો છત્રી કઈ ઋતુમાં તમે લો છો? ચોમાસાની ઋતુમાં. તો છત્રીને આપણે ચોમાસા સાથે જોડીશું. ત્યાર પછી છે 4 નંબરમાં લપસણી. તમે ગાર્ડનમાં ગયા હો અને લપસણીમાં સરો છો, બરાબર ને? તો લપસણીનો શું આવશે ઓપ્શનમાં? ચોમાસું, ઉનાળો, શિયાળો, શિયાળો કે લ? તો લ, લપસણીનો લ. અહીંયા તમને ચિત્ર આપેલું હશે, બરાબર ને? તમારે એને લ સાથે જોડવાનું છે. ત્યાર પછી છે 5 નંબરમાં સ્વિમિંગ પુલ, બરાબર ને? તમે ઉનાળાની ગરમી લાગતી હોય તો તમે સ્વિમિંગ પુલમાં જાઓ છો તરવા માટે, બરાબર ને? તો એ સ્વિમિંગ પુલ કઈ ઋતુમાં તમે જાઓ છો? તો ગરમી લાગતી હોય તો ગરમી કઈ ઋતુમાં લાગે તમને? ઉનાળાની ઋતુમાં, બરાબર? તો આપણે સ્વિમિંગ પુલને આપણે ઉનાળા સાથે જોડીશું, બરાબર? જો બાળ મિત્રો, આવી રીતે કોઈ પણ તમને ચિત્રો આપેલું હોય, શબ્દ લખેલો હોય તો તમારે બરાબર વાંચવાનું, વિચારવાનું, સામે તમારે જોવાનું ઓપ્શનમાં શું આવશે ને પછી તમારે જોડકા જોડવાના છે, બરાબર? તો જો બાળ મિત્રો, આજે આપણે ખાલી જગ્યા અને જોડકા જોયા, એ જ પ્રમાણે તમારે ઘરે પણ રિવિઝન કરવાનું છે. Thank you.